સામે આવી રહ્યા છે. પાટણમાં જમ્મુ કાશ્મીરમાં હિન્દુ શ્રદ્ધાળુ ઉપર હુમલાનો જે મામલો હતો તેને લઈને બજરંગ દળના આગેવાનો અને કાર્યકરોએ આતંકવાદી હુમલાને વખોડી કાઢ્યો છે. ટીબી 3 રસ્તા ખાતે બજરંગ દળના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો છે. આતંકવાદના પૂતળાનું દહન કરીને તેમણે વિરોધ નોંધાવ્યો. પૂતળા દહન કરી આતંકવાદ વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા અને રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે પહોંચીને આવેદનપત્ર પણ તેમના દ્વારા પાઠવવામાં આવ્યું છે. જે પ્રકારે આતંકવાદી દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો તેને લઈને જ સમગ્ર જગ્યાએ રોષ જોવા મળી રહ્યો છે. આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા નીરવ ચક્રવર્તી જોડાઈ ગયા છે. જમ્મુ કાશ્મીરમાં નીરવ, હિન્દુ શ્રદ્ધાળુ પર હુમલાનો જે મામલો થયો હતો તેને બજરંગ દળના આગેવાનો અને કાર્યકરોએ વખોડી કાઢ્યો છે.
જે ચોક્કસ શિવાની, આપને જણાવું કે જે પ્રકારે 9 જૂનના રોજ જમ્મુ કાશ્મીરના જે કટરા ખાતે જે વૈષ્ણોદેવી ખાતે જે દર્શનાર્થીઓ બસમાં બેસીને જઈ રહ્યા હતા અને આ બસ ઉપર જે આતંકવાદીઓ દ્વારા જે ધુઆ અંધાધૂંધ ગોળીબાર કરવામાં આવ્યો અને ત્યારબાદ કહી શકાય કે આ બસ જે ખાઈમાં ખાબકી હતી, 10 વ્યક્તિઓના, 10 શ્રદ્ધાળુઓના મોત નીપજ્યા હતા અને આ ઘટનાને લઈને સમગ્ર દેશમાં કહી શકાય કે એક પ્રકારે ઘેરા પ્રત્યાઘાત પડવા પામ્યા છે અને તેના જ લઈને આજે પાટણમાં બજરંગ દળ તેમજ હિન્દુ સંગઠનો દ્વારા આ બાબતને લઈને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. પાટણ શહેરના ટીબી 3 રસ્તા આગળ તમામ હિન્દુ સંગઠનો જે છે તેઓ એકત્ર થયા હતા અને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. આ સાથે જ આતંકીનું પૂતળા દહન પણ કર્યું હતું અને ત્યારબાદ તેઓ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં કલેક્ટરને રજૂઆત કરી હતી અને લેખિતમાં આવેદનપત્ર આપીને આતંકવાદીઓ દ્વારા થતા જે વારંવારના હુમલાઓ રોકવા અને કડક કાયદાઓ બનાવવાની માંગ કરી હતી. શિવાની,
સમગ્ર માહિતી માટે. તો જમ્મુ કાશ્મીરમાં હિન્દુ શ્રદ્ધાળુ પર જે હુમલાનો મામલો સામે આવ્યો હતો તે હુમલાને બજરંગ દળના આગેવાનો, કાર્યકરોએ વખોડી નાખ્યો છે અને ટીબી 3 રસ્તા ખાતે બજરંગ દળના કાર્યકરોએ વિરોધ પણ નોંધાવ્યો હતો. સમાચારમાં આગળ વાત કરીએ તો સાબરકાંઠાથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ફરી એકવાર.